એક તરફ સમગ્ર Gujarat માં Rajput સમાજ અને પુરુષોત્તમ રૂપાલા વચ્ચેનો મામલો ટાઢો નથી પડી રહ્યો અને બીજી તરફ Bhavnagar માં મસ્જિદમાં નમાઝ પઢતા એક વ્યક્તિના સામાન્ય બોલાચાલીને લઈને આ ઘટના વધુ ઉગ્ર બની રહી છે. Bhavnagar શહેરમાં સાંઢિયાવાડ રોડ પર આવેલી મસ્જિદમાં એક વ્યક્તિ નમાઝ પઢવા ગયા હતા અને સામાન્ય બાબતે બોલાચાલી થતા એક વ્યક્તિ પર બ્લેડ વડે હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. તો Bhavnagar શહેરના રૂવાપરી રોડ પર આવેલી કાગઝી મસ્જિદવાળા ખાંચામાં મસ્જિદની લાઇટની સ્વિચ બંધ ચાલુ કરવા અંગે બોલાચાલી થઈ હતી. તો રિયાઝભાઈ એમ પતાણી પર અચાનક પાછળથી આવીને અન્ય વ્યક્તિ દ્વારા હાથ પર બ્લેડ મારવામાં આવી હતી. બ્લેડ માર્યા બાદ આરોપી રફુચક્કર થઈ ગયો હતો અને જેમાં મારનાર વ્યક્તિનું નામ જે છે તે રફીકભાઈ સામે આવ્યું છે. આ દરમિયાન આરોપી સમક્ષ પોલીસ ફરિયાદ દાખલ કરી છે. ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે Bhavnagar ની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ રિયાઝ અહમદભાઈ પતાણી, રૂવાપરી રોડ, કાગદીવાડ મસ્જિદ પાસે.
કઈ જગ્યાએ રહ્યો? શું થયું?
નમાજ પઢવા ગયા અને એમાં નમાજના ટાઈમે સાત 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 ને દસે સ્વિચ ચાલુ મેં કરી તો મને કે ત્યાંના ટ્રસ્ટી છે રફીકભાઈ કાગદી કરીને, એ કે સ્વિચ ઉના ચાલુ બંધ કરી કે એમ એ ટાઈમ આવતા નથી, બરોબર છે. એટલે શું છે કે મેં ચાલુ કરી નમાજના ટાઈમે, બાકી બધા માણસો નમાજ પડે, બરોબર છે, એટલા માટે પંખાને પંખાની સ્વિચ ચાલુ કરી તો એ ભાઈ કે હું કાલે ચાલુ કરી એમ. એ કે તારે એ કે તારે ચાલુ નહીં કરવાની. મેં કીધું તમે ટાઈમ આવતા હોય તો મેં કીધું ચાલુ ન કરું. મેં કીધું હો એટલું કીધું એમાં એ મને ઓલી બ્લેડ કાઢીને મારી દીધી.
શું માર્યું તમને?
બ્લેડ બ્લેડ ઓલી પ્લાસ્ટિકની ઓલી બ્લેડ આવે ને, આમ કરીને આમ આમ કરીને કરવાની, બ્લેડ કાઢીને મારી દીધી અહીંયા હાથમાં.
કઈ જગ્યા માર્યું? શું નામ એ ભાઈનું?
એ ભાઈનું રફીકભાઈ કાગદી છે.
આ વિશે તમે પોલીસ ફરિયાદ કરશો?
હા, હું પોલીસ ફરિયાદ પોલીસ ફરિયાદ કરીશ.